નમસ્કાર મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ ભવિષ્યવેતા બાબા વાંગાની આગાહીઓ હંમેશા ચર્ચાનો વિષય રહી છે. 2025ના વર્ષ માટે તેમની ડબલ ફાયરની આગાહી લોકોમાં ભય અને ઉત્સુકતાનું કારણ બની છે. ઘણા લોકો આ આગાહીનો સાચો અર્થ સમજવામાં મૂંઝવણ અનુભવી રહ્યા છે. આ લેખમાં આપણે બાબા વાંગાની આ રહસ્યમય આગાહીનો સંભવિત અર્થ શું હોઈ શકે છે તે વિશે વિગતવાર ચર્ચા કરીશું. બલ્ગેરિયાના ભવિષ્યવેતા બાબા વાંગાએ તેમના જીવનકાળ દરમિયાન અનેક ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાંથી કેટલીક સાચી સાબિત થઈ હોવાનું માનવામાં આવે છે. 2025 માટે તેમની ડબલ ફાયરની આગાહી હાલમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. તેમણે કહ્યું હતું કે સ્વર્ગ અને પૃથ્વીમાંથી એકસાથે ડબલ ફાયર નીકળશે. આ વાતનો અર્થ શું છે તે સમજવાનો પ્રયાસ કરીએ. કેટલાક લોકો આ આગાહીને વાસ્તવિક ઘટનાઓ સાથે જોડીને જોઈ રહ્યા છે. તેમનું માનવું છે કે પૃથ્વી પરથી આગનો અર્થ જંગલોમાં લાગતી ભીષણ આગ હોઈ શકે છે. 2025માં અમેરિકા, કેનેડા અને યુરોપના જંગલોમાં લાગેલી ભયંકર આગ આ ભવિષ્યવાણી સાથે જોડવામાં આવી રહી છે. સ્વર્ગમાંથી આગનો અર્થ અવકાશમાં બનતી કોઈ મોટી ઘટના, જેમ કે ઉલ્કાપિંડનો વરસાદ અથવા અન્ય કોઈ અવકાશીય ઘટના હોઈ શકે છે, જેના વિશે અવકાશ એજન્સીઓ પણ ઘણા દાવા કરી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.